કોળિયાક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસના મેળાનો શુભારંભ. રાજ્યકક્ષાના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. ભાદરવી અમાસના પવિત્ર સ્નાન માટે ભાવિકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. મેળામાં જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓને સોંપવામાં આવેલી ફરજો પર તૈનાત છે. તારીખ 22 અને 23ના રોજ ભાવનગર જિલ્લાના કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસનો મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવિકો આ આસ્થાભેર ભાદરવી અમાસમાં પવિત્ર સ્નાન માટે આવ્યા હતા. ત્યારે ભાદરવી અમાસના મેળામાં રાજ્યકક્ષાના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તથા આગેવાન દિવ્યેશભાઈ સોલંકીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી છે. મંત્રીએ ભક્તોને પ્રસાદી વિતરણ કર્યા હતા. જિલ્લા વહીવટતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા પણ ફરજ પર મુકાયેલા તમામ અધિકારીઓ અને કામગીરીઓએ 24 કલાક મેળા દરમિયાન ફરજ બજાવી હતી. આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, ફાયર વિભાગ, પીજીવીસીએલ, પાણી પુરવઠા વિભાગ સહિતના વિભાગો સોંપાયેલ ફરજો પર તૈનાત રહ્યા હતા. ભાવિકો આનંદ અને ઉત્સાહભેર મેળામાં આવ્યા હતા. મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ દ્વારા ચા, પાણી અને નાસ્તા તેમજ ઉતારાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
આજે નિષ્કલંક મહાદેવના શુભ પ્રસંગે ત્યાં લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ખાસ?
આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર માવડા ભાવનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા છે.
આનો મહિમા શું છે ખાસ તો?
મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનો અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું કહેવું.
મારું નામ સરવૈયા સહદેવસિંહ છે. આ 500 વર્ષ પહેલાની જે પાંડવો વખતની સ્થાપના થયેલી છે, ત્યાં જેમ સમુદ્રમાં વરસાદનું પાણી જેમ ભરે છે, એ રીતે તે મહાદેવના ચરણોમાં આવવાથી માણસોના પાપ ધોવાય છે. અને 500 વર્ષથી આ સ્થાપના કરેલી છે. પાંચ પાંડવોની સ્થાપના છે, પાંચ પાંડવોની પાંચ લિંગો બનાવેલી છે. ભીમની લિંગ છે, બધાની લિંગ, બધાની નોખે નોખે પાંડવોની છે. એને 500 વર્ષ પહેલાનો ભાઈઓ પ્રત્યે જે લડાઈ થયેલી એના પ્રત્યે ઈ બધા ઘવાયેલા, એટલે એમ કે અમને પાપ લાગ્યું છે. પાપનું નિવારણ કરવા કૃષ્ણને પૂછ્યું તો કૃષ્ણ ભગવાને કીધું કે ત્યાં સમુદ્રમાં તમે જાઓ અને ગમે ત્યાં ધોળી ધજા થઈ જાય ત્યાં તમે શિવની સ્થાપના કરજો, એટલે તમારા પાપમાંથી તમે મુક્ત થશો. અને રાજવી પરિવારની ધજા અહીંયા પહેલે પ્રથમ ચડે છે, પછી જ આ બધાને પ્રવેશ કરવા દે છે. આ 129મી ધજા છે અને આ બધા માણસો આવે છે, એના પાપ ધોવે છે અને ભગવાન એની રક્ષા કરે છે, અમને સુખ શાંતિ આપે છે અને અહીંયા માણસોના પાપ ધોવાય છે, સમજ્યા? એટલા માટે આ નિષ્કલંક મહાદેવ એનું નામ પાડ્યું છે. નિષ્કલંક મહાદેવનું કહેવાનું શું છે કે કલંક એનું મટી જાય એટલે એને નિષ્કલંક કહેવામાં આવે છે.
મારું નામ ભરતભાઈ વ્યાસ છે. હું ભાવનગરમાં રહું છું અને હું અહીંયા છેલ્લા 23 વર્ષથી અહીંયા નિષ્કલંક મહાદેવ ધજા ચડાવવા માટે આવું છું. આ ધજાનું મહત્વ એ છે કે પાંડવોએ અહીંયા પાંચ લિંગની સ્થાપના કરી છે અને રાજવી પરિવાર તરફથી આ 129મી ધજા છે અને દર માસે સરવૈયા પરિવાર તરફથી અહીંયા ધજા ચડાવવામાં આવે છે અને અહીંયા સ્નાન કરવાથી દરેકના પાપમાંથી મુક્તિ મળે છે અને અહીંયા મોટું મોટું યાત્રાધામ છે. અહીંયા લાખો માણસો આવે છે. બોલો બીજું.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા છે.
આપણે કેટલા કિલોમીટર સુધી આવ્યા?
હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું છે.